નમો નમઃ. ભક્તના લક્ષણો. કૃષ્ણને કેવા પ્રકારનો ભક્ત પ્રિય છે એ જણાવતા કૃષ્ણ કહે છે કે દ્વેષભાવ રહિત, નિસ્વાર્થી, અહંકાર રહિત, ક્ષમાશીલ, સંતુષ્ટ, જીતેન્દ્રિય અને દ્રઢ નિશ્ચયી ભક્ત મને પ્રિય છે. કૃષ્ણને અવ્યભિચારિણી ભક્તિ માન્ય છે. એકમાત્ર પરમેશ્વરને જ પોતાનો સ્વામી છે એમ સમજીને નિત્ય નિરંતર ભગવાનનું ચિંતન કરવું એટલે અવ્યભિચારિણી ભક્તિ. અર્જુનના સર્વ સંશયને દૂર કરતા કૃષ્ણ કહે છે કે સમઃ સર્વેષુ ભૂતેષુ મદભક્તિમ લભતે પરમ. સર્વ પ્રાણીઓમાં સમભાવ રાખનાર યોગી મારી પરાભક્તિને પામી જાય છે. આજે આપણે જોઈએ તો ભક્તોમાં પણ વેરભાવ જોવા મળે છે. મંદિરો બંધાવીને તેમાં સેવા કરવાના બહાને લાખો રૂપિયાના માલિક બને છે. કેસરિયા વાઘા પહેરીને સમાજને ધૂતે છે. જેને આપણે માતાનો દરજ્જો આપ્યો છે તેવી ગાય માતાનું લોકો કતલ કરવા લાગ્યા. કૃષ્ણ કહે છે કે ધેનુનામ અસ્મિ કામધુક, અર્થાત ગાયોમાં હું કામધેનુ છું. ભક્ત દરેક પ્રાણી પ્રત્યે સમભાવ રાખનારો હોવો જોઈએ. શ્રીમદ ભગવદ્ ગીતાના અંતમાં ભક્તિનો પાયો સ્થાપિત કરતા કૃષ્ણ કહે છે કે સર્વધર્માન પરિત્યજ્ય મામેકં શરણં વ્રજ, અહં ત્વાં સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. એટલે કે તું શોકનો ત્યાગ કરી માત્ર મારા શરણે આવી જા, હું તને સર્વ પાપોથી મુક્ત કરી દઈશ. કપિલ ગીતામાં કપિલ મુનિ કહે છે કે જે મનુષ્યનું ચિત્ત શુદ્ધ હોય અને જેમના મનનો નિરોધ થયો હોય તેવા મનુષ્યને જ બ્રહ્મ સાક્ષાત્કાર થાય છે. મુખમાં રામ બગલમાં છુરી, આવા ભક્તો ઈશ્વરને પસંદ નથી. ઈશ્વર ક્યારેય ધન, રૂપ, કુળ વગેરે નથી જોતો. તે જુએ છે મનુષ્યનું શુદ્ધ ચિત્ત. નરસિંહ મહેતા, મીરાબાઈ, ભક્ત બોડાણા, સખુબાઈ, ધ્રુવ, પ્રહલાદ, જલારામ, બજરંગદાસ વગેરેનું ચિત્ત શુદ્ધ હતું. તેથી જ તેણે ભક્તોના દાસ બનીને તેના ઘરના અનેક કામ કર્યા.
ભક્તો ક્યારેય મંદિર મંદિર ભટક્યા નથી, પરંતુ તેની ભક્તિથી પ્રસન્ન થઈ સ્વયં ઈશ્વર ભક્તોની પાસે આવ્યા છે, કારણ કે તેમનું ચિત્ત શુદ્ધ હતું. અનુગીતામાં ભક્તના લક્ષણો આપતા કહ્યું છે કે સર્વમિત્ર સર્વસહ સમરક્તો જીતેન્દ્રિય વ્યપેત ભયમન્યુચ્ચ કામહામુચ્યતે નર. આત્મવત્ સર્વભૂતેષુ યચરે નિયતઃ શુચિ અમાની નિરભિમાન સર્વતો મુક્ત એવ સ. જીવિતં મરણં ક્ષોભે સુખ દુઃખે તથૈવ ચ લાભાલાભે પ્રિયદ્વેષ્યે યઃ સમઃ સ ચ મુચ્યતે. ભક્તને માટે સર્વ પ્રાણી માત્ર પ્રત્યે મિત્રભાવ હોય છે. જે સહન કરી શકે તે જ ભક્તિ કરી શકે. સર્વ પ્રત્યે સમભાવ રાખનારો હોય, જીતેન્દ્રિય હોય, ભય અને ક્રોધથી રહિત હોય, તેમજ જેમણે સર્વ કામનાઓનો ત્યાગ કર્યો હોય તે જ ભક્ત છે. જે પવિત્ર આચરણ, અહંકાર રહિત, સુખ દુઃખ, લાભ હાનિ, પ્રિય અપ્રિય વગેરે દ્વંદ્વોથી મુક્ત છે તે ભક્ત છે. મંદિર મંદિર દોડવાની કોઈ જરૂર નથી. જે મનીષી સંકલ્પોનો ત્યાગી, દંભ રહિત, સંયમનિષ્ઠ, યોગયુક્ત, એકાંત પ્રિય સાધુ પુરુષ પોતાના આત્મામાં જ પરમાત્માના દર્શન કરે છે તે શ્રેષ્ઠ છે. ભક્ત પોતાના માટે નહીં પણ વિશ્વની સુખાકારી માટે સહન કરે છે. જીતેન્દ્રિય હોય તે અતિ આવશ્યક છે. ઇન્દ્રિયોમાં આસક્ત એવા કેટલાક ઢોંગી સાધુઓ પણ હોય છે, પરંતુ તેમને ભક્ત કહેવાતા નથી. નરસિંહ મહેતાને પણ રામ માંડલિકે જેલમાં પૂર્યા હતા, પરંતુ તેની સત્ય ભક્તિના કારણે સ્વયં ઈશ્વરે જેલના તાળા તોડ્યા હતા. ભક્ત માટે તો સર્વ પ્રાણીઓ ઈશ્વરના સંતાનો છે. દરેક પ્રત્યે સમભાવ રાખનાર હોય છે. ભક્તોનું જીવન હાથીદાંત ન હોય. તેઓ ધર્મ અને કર્મથી પારદર્શક હોય છે.
સદાચારી જીવન જીવતા ભક્તો સુખ, દુઃખ, રાગ, દ્વેષ વગેરે દ્વંદ્વોથી પર હોય છે. ભક્તને હું ભક્ત છું એવી કહેવાની આવશ્યકતા નથી. પોતાના આચરણ થકી જ તે ભક્ત કહેવાય છે. અનુગીતામાં ભક્ત એકાંત પ્રિય હોય છે એવું કહ્યું છે. તેનો અર્થ એ નથી કે સંસાર ત્યજી વનમાં ચાલ્યું જવું, પરંતુ એક ચિત્ત થઈ પોતાના આત્માના દર્શન કરવા, કારણ કે આત્મા એ જ પરમાત્મા છે. ભક્તને હરખ કે શોક થતો નથી તે સમજાવતા અનુગીતામાં કહ્યું છે, સર્વ પ્રાણીઓનો નાશ થાય કે ક્લેશ પામે તો પણ યોગી પુરુષ શોક કરતો નથી. જેમણે ચિત્ત આત્મા સાથે જોડી દીધું છે તે નિસ્પૃહી અને શાંત મનવાળો મનુષ્ય શોક, દુઃખ કે ભય પામતો નથી, કારણ કે તેમના માટે ઈશ્વર જ સર્વસ્વ હોય છે. આજના અભ્યાસમાં આપણે ઈશ્વરને કેવો ભક્ત ગમે છે તેની વાત કરી. આગળના અભ્યાસમાં આપણે કર્મ, જ્ઞાન અને ભક્તિનો સમન્વય તેનો અભ્યાસ કરીશું. જયતુ સંસ્કૃતમ, જયતુ ભારતમ.